નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે છે મકર સંક્રાંતિ, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને હાર્દિક શુભકામના ઉત્તરાયણની. તો અત્યારે આપણે જાવીએ છીએ પશુઓને નીણ નાખવા માટે. તો સૌથી પહેલું કામ ઉત્તરાયણના દિવસે સેવાનું કરવી. તો ચાલો જઈએ આપણે ત્યાં. ભાવલો અહીંયા ઊભો છે. મેં કીધું, વિચાર્યું, મેં કીધું આવું કંઈક કરવી, તો ચાલો જવી આજ. અને હજી કંઈ પતંગ પતંગ કાંઈ ચગતા નથી એટલામાં, અને હમણાં કંઈક આડું ઓલું કંઈક પતંગ પતંગ ચગાવશું. ત્યારે જઈએ આપણે પહેલાં ત્યાં. આપણે પહોંચીએ છીએ ભાઈ ભાઈને ત્યાં અણકોઈમાં, અને હવે આવીએ છીએ નીણ પેટે નીણ લેવા માટે. તો જોઈ, કેમ કે ગાયો હજી કાંઈ દેખાતી નથી, એટલે ત્યાંથી હું આવ્યો ને રસ્તામાં તો થોડીક ગાયો હતી, તો કીધું પેલા આપણે એટલામાં કંઈક નાખશું અણકોઈમાં આજુબાજુ ગમે ત્યાં, અને પછી જઈશું એ બાજુ, બરાબર ને?
બરોબર. અને આપણે કૂતરાઓ માટે પણ બિસ્કિટ પણ લઈ લીધા છે.
લઈ લઈ લીધા હે બિસ્કિટ. કઈ બાજુ? આ બાજુ કે આ બાજુ છે?
આ બાજુ છે બિસ્કિટ એક લઈ લે.
બિસ્કિટ પણ લઈ લીધા છે, તો બધું કમ્પ્લીટ છે. નીણ પીઠે પણ પહોંચી ગયા છીએ આપણે. થઈ ગઈ છે, નીણ લેવા આવી ગયા છીએ. અને આજ ભાવ પણ તોડી નાખે એવા છે, કેમ કે દરરોજ ઓછા હોય છે, પણ આજ ભાવ પણ એવા છે, કારણ કે બધા લેતા હોય એટલા માટે. અને પબ્લિક પણ આવું કંઈક છે. આવી ગયા છીએ, ખૂટિયા અને ગાયો બે ભેગી છે, તો કીધું ભાવન કીધું નાખી દે અહીંયા થોડીક, અને પછી જાય welcome.
હાલે.
આઢુડી લાગે ભાવા તારી જેવી.
કારણ કે આમ બધે નાખતા આમ ભાવે પાછો અલગ લે. હજી આ સંકેતભાઈ નું એવું કેવું છે કે હજી થોડીક થોડીક નાખી દેવી નહીં. તો આપણા ભાઈ કૂતરાઓ માટે બિસ્કિટ.
અહીંયા તેને કૂતરા નથી એટલા હતા.
કૂતરા બહુ છે નહીં જો ખાસ.
હાલે ગલો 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 ગલો, હાલે ગલો ગલો. આવાજ આવી ગયા અહીંયા એટલામાં. આવાજ વાટે છે, તોડ નાખવી પછી દે નાખી દેવી. પ્લાસ્ટિક પ્લાસ્ટિક મોઢામાં ન આવે કૂતરાને.
અને કૂતરાઓ પણ ઝાઝા બહુ જોવા મળી ગયા છે. તો બાકી ગેંગ આવી ગઈ છે, આખું કુટુંબ આવી ગયું છે આમાં ટૂંકમાં સ ફેમિલી સાથે.
ગેંગ સ ફેમિલી બલકા છે. હાલે ગલો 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 ગલો.
અલે આ ગલો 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 ગલો.
હું પતંગ લૂંટો હો? હું લૂંટો પતંગ લૂંટો હો? અમે નાના હતા આમ લૂંટતા હો, આમ બે હવાર હવારમાં કા ભાવા?
પતંગ લૂંટણિયા.
હવાર હવારમાં આપણે આમ લૂંટતા હતા ને. અમે પેલા આવી રીતના લૂંટતા હો ભાઈ. પતંગ જગે હે. તમે કાલ વ્લોગમાં આવશો તમ તાર.
હા નીરા.
પૂળો લાયા હતા આપણે અહીંયા આવડે ઘરની આજુબાજુની ગાયો માટે, તો નાખી દેવી તે અને છોડવો પડશે. એક વધ્યો તો હવે અને બાકી થોડાક બિસ્કીટ હે, બિસ્કીટ નાખી દેવી.
કેમ એ ગાંડા એવું બોલે?
હું જો હો નીણ નાખવા ગયો તો
આ લે લે લે, મણા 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 મણા.
હા વાગ્યા પણ તો પહોંચી ગયા હી અને લાઇટ પણ વહી ગઈ છે અને આમ કમ્પ્લીટ તૈયાર બિયાર થઈ ગયા છે અને ચાર્જિંગમાં ચડાવેલો છે ફોન, એટલે બહુ વધારે ઊંચો નહીં થાય. હું તમને બતાવી દઉં. એક અહીંયા છે, એક અહીંયા છે અને થોડાક થોડાક કંઈક આમ કંઈક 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 ક્યાં કંઈક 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 દેખાતા. આમ ભાઈ ભાઈ આવી ગયા આપણે ધાબે. અણુકીમાં કેવા પતંગ લાગે છે?
ઠીક ઠીક ચકે, બહુ નહીં ચકતા.
આપણે અહીં ક્યાં ના કાપી જો ઓલા ભાઈ નવરા થઈ ગયા. અને બાકી આ આપણા વિરોધી બકરી બકરી યાર કરી ગયો કા પણ
ગમે એમ હોય ભારે કરી કાલ.
ફોન કરવો પડશે ખાલી, એને કેવું પડશે.
ના ના, આપણે પતંગ આજ દાજ કાઢ નાખું. પતંગ કઈપ કઈપ જ કરવા એમનો.
બોલો
કેમ ભાઈ, હારું ને?
મજા મજા લ્યો. હા ને પતંગ જગે છે, બાકી બધું આમ તેમ.
ઓ ફાવશે નહીં તીતા.
પતંગ એટલા બધા કઈ ખાસ શકતા નથી. હજી આપણે તમને જવાનું છે, કેમ કે આજ છે તમને વ્લોગમાં શરૂ કરતા જ ભૂલી ગયો. વ્લોગ તો જો કે મેં શરૂ કર્યો હતો, પણ બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના, મકર સંક્રાંતિની પણ તમને હાર્દિક શુભકામના. અને બધા ભાઈબંધો ગયા છે રેલીમાં, એટલા માટે અત્યારે નથી, પણ હમણાં આપણે જઈશું એ બાજુ. થોડાક પતંગ જગા લેવી ત્યાં કે હું ફોન કરું એટલે આવો તમે. જાવી અણકુઈમાં જવાનું હતું કૌશિકના ઘર બાજુ, પણ કારણોસરના નથી ગયા, એટલે અહીંયા ડીજે પણ નથી મેક્યું એવું કંઈક છે. ભાઈનો ડીજે નો બેકગ્રાઉન્ડ ઇગ્નોર કરજો, કોપીરાઇટ નો નાખ. મોદી પબ્લિક ધીમે ધીમે ભેગું થતું જાય છે.
હમ પબ્લિક થતું જાય.
મળે.
બ્લોગર આવી ગયા, બ્લોગર. અને
માને બોલાવો રે ઘુમડિયું રે ઘુમડિયું.
બોલાય ભાવલા આવી જો કાકી આવી.
પાડીએ મારો પાટો ઘુમરિયું રે ઘુમરિયું. આપણે આવી ગયા ભાઈ ભાઈના ધાબે, ન્યા બધું સાફ સુફ કરી નાખ્યું. ન્યા એટલે ઓલાના ભાઈ બહુ કાપ્યા છોકરા, મોજ આવી ગઈ. તો ત્યાંથી હવે કમ્પ્લીટ થઈ ગયા અને ત્યાં બધું સાફ થઈ ગયું. મેં કીધું ભાઈ આનંદ મજા આવ્યો. એટલે જે ભાઈ હણકોઈમાં, તો હણકોઈમાં એટલું બધું કઈ ખાસ છે નહીં. આ મોલા પણ હે ભાઈબંધો બધાય બરાબર.
યુટ્યુબર કેવડા આયા ભેગા.
અને બસ બાકી કઈ એટલું બધું ખાસ છે નહીં. અહીંયા પતંગ ઓછા જગ્યાએ કંઈક મોમેડિયન લોકોનું કંઈક હશે એટલે ઓછા જગ્યાએ છે. જોવી આપણે. બાકી આમે પબ્લિક છે જ તે જો. હમણાં
કાલે રીસાણી હતી,
સમજી જાવ શું લેવા આવ્યા છે ઈ.
હા, કાલે ભૂમલી રીસાણી હતી ને માન માન સમાધાન થયું છે તારે,
કાલે રીસાણી, એને જીન્સ લેવું હતું પણ આ અને આજે રીસાણી હતી ચશ્મા લેવા માટે.
પણ મેળ નથી આવ્યો. હશે હમણાં હમણાં આપણે એને ચશ્મા બસમાં કંઈક આપીને કે એની હારે પણ રીલ બનાવી મસ્ત. તો આવી ગયા હે જમવામાં છે કાળિયા.
બોલો.
હા, હમણાં આવું હું ને એવું કંઈક એવું કંઈક છે. અને
લાડવા.
લાડવા, પછી છે શાક, સંભારો, રોટલી અને દાળ ભાત. આમે જો બાબાટી બોલાવી ગયું. અમને બ્લોગ ચાલુ કરવાનો છે પણ શરમાણા છે થોડાક.
ના ના, શરમ મને.
આપણા અત્યારે આવી ગયા પૂરી ખાવા. અને આપણા મેમકિયા બ્રધર્સ
ઓલવેઝ ગુડ. એટલે હું સારો નહીં એવું રે
નાના રૂડો લાગે પાંચ જણાને. પણ આપણા કરણભાઈ, તરુણભાઈ, ભાણો.
ભાણુભા, ભાણુભા પાણીપુરી ખવડાવે ને તું તો ખવડાવે ને સંકેત પાણીપુરી ખવડાવે ભાઈ, આવી જાઓ પાણીપુરી ખાવી.
તો હું શું છે પ્રોગ્રામ હે આજ? એવું કુછ ભી મતલબ હું નહીં હવે આજ
આજે મહાદેવ જાવ દેખાતી
હાંજે જો આયા ઝૂમિંગ ઝૂમિંગ
તો હજી પચાસ રૂપિયા ઘટે, બસો ની કહી દીધી.
આયા જવાનું જો આયા એ આ મહાદેવ, હાંજે મહાદેવ.
તો આ ફોન પે આમે નાખી જ છીએ આપણે. હા, ફોન આજે મહાદેવ પૂરો લઈ જવાનો.
બોલો કૌશિકભાઈ, એની
હાલો, હા હાલો, હું નીકળું જ છું. હાલો, મારે બહાર ગામ જવાનું થયું હે, ઓફિસ જવાનું થયું છે, હું જાઉં.
ઓફિસ જવાનું, ઓફિસ ઓફિસ.
All time office.
માણસો ને એક એક પતંગ નથી મળતા, આમની પાસે તતન પતંગ છે, છોકરાને આપી એક ઈ પતંગ તન નાવાણી આવો. આ છોકરા બધા ક્યાંના દાંત કાઢે. વિપુલે બતાવ્યું આપણને.
બે બે ઉપર લે, બે બે ઉપર લે.
તો લોડર મગાવ્યું છે, વયું ગયું જો ઓલા પતંગ ઉતારે છે લોડર થી.
બે ઉપર રહી
જો બે ઉપર રહ્યા.
આ બાજુ થાય એટલે બતાવશે લોડર.
જો
બોલા.
હવે એસપી ભાઈ જો અંધાડે પંખો,
નાખ જલ્દી.
અજયભાઈ માથે બેઠા હે,
પંખો આમ જોઈ લો, આમ
જોઈ જો
હા નાખ.
તો બહુ મોટું કામ કરી રહ્યા છે અનિલભાઈ તે.
ગાડી ગાડીની મરમ્મત હાલે.
હા હા, મરમ્મત હાલે. અને ભાણુભાઈ તો પતંગ લૂંટે હવે તો. સરકાર અહીં કર દો.
બોલો ને
વિમિલભાઈ હાંધે શું કરશું હવે?
મજબૂરી.
જો ભૂરો ભૂરો પતંગ લૂંટવા જાય.
આ ફોટો પડે અહીંથી, આમ આમ ફોટો પાડવાનો, આમ ફોટો પાડવાનો.
લૂંટી લીધો.
લૂંટી હતક લીધો હવે તો. જો જો.